સમાચારમાં મહત્વના સમાચાર ઉપર નજર કરીએ. વસ્ત્રાપુરમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. અમદાવાદના વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણની ઘટનાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વસ્ત્રાપુર ખાતે એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો છે. મંદિરની બાબતમાં પથ્થરમારાની ઘટના થઈ હોવાની વાત સામે આવી રહી છે. પથ્થરમારામાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું છે. ઘટના સ્થળે હાલ પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો અમદાવાદના વસ્ત્રાપુર ખાતે જૂથ અથડામણના સમાચાર, મંદિરને લઈને માથાકૂટ થઈ હતી ને એમાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું છે, સાથે 4થી 5 લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. તો આ જ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા દીપક મકવાણા અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દીપક, જે રીતેની ઘટના બની છે વસ્ત્રાપુરની અંદર ગામમાં જે જૂથ અથડામણ થઈ છે મંદિરની બાબતે, શું વધુ વિગત ત્યાંથી પ્રાપ્ત થઈ રહી છે અને પોલીસે હાલ કઈ દિશામાં તપાસ હાથ ધરી દીધી છે? જી દીપક.
અમદાવાદ શહેરના વસ્ત્રાપુર ગામ ખાતે જૂથ અથડામણની ઘટના છે તે બનવા પામી હતી. મંદિરના જીર્ણોદ્ધારની જે પત્રિકા છપાવવા અને તેની અંદર નામ છે તે છપાવવાના બાબતને લઈને જ હાલ તો આ જે ઘટના છે તે પ્રકાશમાં આવી હતી. બંને જૂથ છે તે ઉગ્ર થયા હતા અને એકબીજા ઉપર પથ્થરો લઈ તૂટી પડ્યા હતા. સમગ્ર ઘટનાની અંદર જો વાત કરવામાં આવે તો 5થી પણ વધુ લોકો છે કે જે ઘાયલ થયા હતા. તેની સાથે જો વાત કરવામાં આવે તો એક વૃદ્ધ મહિલા છે કે તેનું પણ સ્થળ ઉપર મોત છે તે નિપજવા પામ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને પોલીસના અધિકારીઓ છે તે પણ વસ્ત્રાપુર ગામ ખાતે પહોંચ્યા હતા અને તપાસનો દોર છે તે હાથ ધર્યો હતો. પોલીસના દ્વારા માહિતી મળી હતી કે જે ગામની અંદર જે મંદિરના જીર્ણોદ્ધાર હતો અને તેની પત્રિકા છપાવવામાં નામની બાબતને લઈને જ બંને જૂથો છે કે જે એકબીજા ઉપર તૂટી પડ્યા હતા અને હાલ આની અંદર એક મહિલા છે કે વૃદ્ધ, તેઓનું પણ મોત છે તે નિપજવા પામ્યું હતું. હાલ આ સમગ્ર ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા છે તે પણ સ્થળ ઉપર ઉમટી આવ્યા હતા. બીજી તરફ હોસ્પિટલ ખાતે પણ લોકોના ટોળા છે તે જોવા મળી રહ્યા હતા. હાલ તો આ સમગ્ર બનાવને લઈને પોલીસના અધિકારીઓ છે તે પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તપાસનો દોર છે તે હાથ ધર્યો હતો. જે વૃદ્ધ મહિલા છે કે જેના મોત નિપજવા પામ્યું હતું તો તેઓના મૃતદેહને પણ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ તપાસ છે તે પણ હાથ ધરવામાં આવી હતી. પથ્થરમારાની અંદર જે રાયોટિંગ સહિતની જે કલમો છે તે પણ નોંધવામાં આવી હતી અને પથ્થરમારો કરનાર જે ઈસમો છે તેઓની પણ ધરપકડ કરવાની જે કવાયત છે તે પણ પોલીસને દ્વારા હાલ હાથ ધરવામાં આવી હતી. હાલ પોલીસનો અને ઉચ્ચ અધિકારીઓ છે તે પણ દોડી આવ્યા હતા અને મામલો છે તે શાંત પાડવાના જે પ્રયત્નો છે તે પણ હાથ ધરવામાં આવ્યા હતા. કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના વધુ ન બને તેને લઈને પોલીસનો કાફલો છે તે પણ સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો અને હાલ આ વિસ્તારની અંદર શાંતિ સ્થાપવાની જે પ્રયત્નો છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. કેમેરામેન અજય નીલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
પથ્થરમારામાં એક વૃદ્ધાનું મોત થયું છે અને તે અંગેના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણના સમાચાર પ્રાપ્ત થયા. 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયાના પણ સમાચાર છે. તો હાલ તો પોલીસે તમામ વસ્ત્રાપુર ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. મંદિરને લઈને માથાકૂટ થઈ હોવાના સમાચાર પ્રાપ્ત થયા હતા. કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર